Junagadh જિલ્લામાં વધુ એક તલાટી પર લાંચનો આરોપ લાગ્યો. ભેસાણના પરબવાવડી ગામના તલાટી પર લાંચનો આરોપ લાગ્યો છે. તલાટી જયદીપ ચાવડા પર પંદરસોની લાંચ લેવાનો આરોપ લાગ્યો. મેમોરેન્ડમ માટે પંદરસો રૂપિયાની લાંચ માંગવાનો આરોપ છે. તલાટી મંત્રીને પંદરસોની લાંચમાં એસીબીએ ધરપકડ કરી છે. તો તલાટી જયદીપ ચાવડા પર પંદરસોની લાંચ લેવાનો આરોપ લાગ્યો છે, જેમાં એસીબીએ તેમની ધરપકડ કરી છે. મેમોરેન્ડમ માટે પંદરસો રૂપિયાની લાંચ માંગવાનો તેમની ઉપર આરોપ લાગ્યો છે. પરબ વાવડી ગામના તલાટી પર લાંચનો આરોપ લાગ્યો છે. તલાટી જયદીપ ચાવડા પર પંદરસોની લાંચ લેવાનો આરોપ લાગ્યો. મેમોરેન્ડમ માટે પંદરસો રૂપિયાની લાંચ માંગવાનો આરોપ છે. તલાટી મંત્રીને પંદરસોની લાંચમાં એસીબીએ ધરપકડ કરી છે. તો તલાટી જયદીપ ચાવડા પર પંદરસોની લાંચ લેવાનો આરોપ લાગ્યો છે, જેમાં એસીબીએ તેમની ધરપકડ કરી છે. મેમોરેન્ડમ માટે પંદરસો રૂપિયાની લાંચ માંગવાનો તેમની ઉપર આરોપ લાગ્યો છે.